ગોમ આવી ગયું ને લે,
ગોમ તો આવી ગયું છે,
પબ્લિક દેખાતી નહીં, કોઈ દેખાય તો માણસ.
પબ્લિક દેખાતી નહીં પણ
હું કીધું આપણે જે મિશન માટે આવ્યા છે ને એમાં માણસ દેખાય ને, હું તને ખાલી જે પ્લાન કહું ને, દરેકના માણસ પાસે અલગ અલગ પ્લાન કરવાનો છે.
હમ હમ
આપણે ઓટીપી એમને કોઈ હાલે નહીં. અત્યારે બધા વાળા ગોડ અભણ છે ને, એ યુવાને ખબર પડશે.
ના
એટલે હરેકને પ્લાનથી જ કામ કરવાનું છે.
એ મને તો
જે માણસ દેખાય ને એના માટે અલગ નવો પ્લાન આપણે બનાવેલો છે, એ પ્લાનથી જ હટવાનું છે.
બરોબર.
ખબર તો ભૂલથી પડ્યું ના જવાનું, કર બયા તૂટી જશે.
મારે મારે બાઇક લેવાય નહીં રહી આપણે
આપણે ખાલી ઓનલી ઓટીપી લેવાનું છે. ઓટીપી આપણા પાસે આવી જાય, બાઇક આપણે ચાલુ કરી, એના પછી આપણે મેસેજ પેલા થશે, પૈસા પછી ને એના મેસેજ પછી નાખીએ.
આપે તો તરી ના પદ્ધતિ.
હા, એના પછી પૈસા પણ નાખશું.
બરોબર.
બાઇક જવા દે.
હેડો ખોરીએ તાડો.
જો મોણસ દેખાય ને મને થોડું આગળ ઉતાર દેજે.
હમ
હું તને કહું એટલું કરવાનું છે ખાલી.
હેલો, બોલો બોલો. હવે પૈસા કરાય પેલા કેટલા દાડા થઈ ગયા, હજી હાલે નહીં. હું આજનું કાલ આજનું કાલ મિલતા જ નહીં યાર. હવે મજૂર કરવા મળી જશે, તમે પૈસા નહીં હાલતા યાર. હા, હાલજો કહેજો. બે દાડા બે દાડા ગમે તે કરી કરી આલો યાર, મારે જરૂર છે ખાસ યાર. કશું હતું નહીં, કરી આલજો પાછા.
પેલો મરતો બેઠો છે.
તું તાર પ્લાન કીધું એ કરજો, ભૂલ ના થાય અને એકદમ ખબર ના પડે એ રીતે. તો આ ગામનો સીધ નહીં, હમ મદદ માગવાની જ ખાલી. તો મને ચાલુ કરી દે બે મિનિટ. ઓટીપી આવે ખાલી, ભૂલ ના થાય.
ના થાય તું શું બે હશે કમ્પ્લીટ પ્રોગ્રામ જોજે બીજા માણસો બરાબર.
હા, આટલા જ બે હું શું છે. ફોન લગાવજો.
હમ
હા, તો મૂકું છે હેડો તાન. કશું વાંધો નહીં, કાલ દસ વાગે ફોન કરું છું હું. કશું વાંધો નહીં, હેડો. બોલો,
ભાઈ આ ગમ ના છો?
આ ગમે શું હતું બોલો.
હું બહારથી આવ્યો છું, એક ખાલી ફોન કરવા જો મોડું થઈ ગયું છે, ફોન કરવો છે.
હા, ફોન તો ના લે, મારો ફોન થઈ યાર.
એટલે ઘેર ફોન કરો તો ફોન કરીને હાલો.
એટલે પાછળ લેવું પડે.
હા લો બરોબર હાલો યાર.
હલો, હા, કાલે બેન તીસે હું આવ્યો તો એકાન.
સો જો છો
હોવ હો, હા, મારા આબ્બા મોડું થઈ પાછું. એ હા, રડો મેં કહો બેન તીસે આવ્યો તો. હા,
ફોન બોન તો નહીં આવે પાછો?
ના ના, ફોન નહીં યાર, ઘેર મોડું થઈ ગયું એટલે ઘેર ફોન કરવો હતો યાર.
હા હેડો.
હા,
હા
આ કેટલા રહ્યો લે યાર, એક તો માર ખરા છે એવું લાગે છે. એટલે યાર શું માર બધું કર્યું થઈ ગયું કે રેડી મૂકું તો આવીએ ને તો ચાલુ બાઈક ચાલુ હું નાખી દઉં પેલા, ખબર પડે ખબર પડે તો મૂર્ખો.
ઓકે, હવે આવી ગયો. ના ના, આ ગોળો હતો હરો મૂર્ખો.
હું ચાલુ બાઈકમાં નાખી દઉં તો બે હજાર
આવા નવા ચાર પાંચ મળી જાય ને તો આપણું કામ થઈ જશે દાદી.
પચાસનું થાય એવું છે, પચાસ ને એકાઉન્ટમાં.
અત્યારે
હા, મેસેજ વીસ હજાર ને ત્રીસ હજાર. હા, વીસ હજાર રૂપિયા કપાઈ ગયા. વીસ ને પેલા ત્રીસ, પચાસ હજાર રૂપિયા કપાઈ ગયા. હા, કોકને જેમ બતાવો પચાસ હજાર રૂપિયા કપાઈ ગયા. કોઈ ભણેલો માણસ હોય ગામમાં, એને એ વ્યક્તિને બતાવો આ મારા પચાસ હજાર કેવી રીતે કપાઈ ગયા.
હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં.
ઓ અંકલ,
એ મો અંકલ નહીં.
अरे सॉरी सॉरी, एक काम करो ना, मेरे को हॉटस्पॉट करना है, मेरा नेट ख़त्म हो गया है अभी।
कैसा पासपोर्ट?
अरे हॉटस्पॉट इंटरनेट, मेरा मेरे में क्या इंटरनेट नहीं है ना, तो मेरे को हम आए हैं महाराष्ट्र से।
ते महाराष्ट्र आया हो तो हमारे क्या करने का?
अरे भाई साहब ओनली मेरे को इंटरनेट दो, मैं मेरे को ओनली एक वन जैसे कि फ़ोटो भेजना है,
फोटो भेजना है, मोकलना है, क्या है ये सब? लो
हॉटस्पॉट करके मैं आपको वापस दे देता हूँ।
કરી લે તમારી રીતે.
ખાના બાના ખા કે આए?
હા, ખાધું, ખાના ખાઈ લીધું, ખાઈ લીધું.
ખા લીધું?
Thank you भाई साहब, हो गया।
તમને ખાના ખાઈ લીધું?
नहीं
ના ખાઈ લીધું તો મારા ઘર ચાલો, मैं ખવડાવી દેતા હું.
नहीं नहीं, हम तो आगे खा लेंगे.
जाओ जाओ, हम आगे खा लेंगे, आप जाओ। દસ મિનિટ આવી ગયો તો બધું કમ મારા પણ ફોન આલે જેવું તો કોમ ના હોય એમાં ભાઈ.
વોટ્સઅપ લઈ લીધું ને? બધું ક્લિયર થઈ ગયું.
મને ખાલી જોવા દે એકાઉન્ટમાં કેટલા પૈસા છે ખાલી.
માલ જેટલો પડે હતો ને વળી તો
થોડા આઘું રાખી યાર, પકડાઈ તું તું
પકડા ને જલ્દી કરો ને, એક બૈરા ટાટા કઈ નાખીએ કોઈ શિયાળાના.
ના થાય આપણે પણ એવું કામકાજ ના હોય.
હા, શું થાય તો પછી માર ખાવા તમે નહીં રહેતા.
ઓટીપી લાય, ફોન લાય, ઓટીપી ઓટીપી નાખે જલ્દી લાગે.
લે જલ્દી. ખબર છે, માર ખાવા પત્તા એ નહીં રહેતા. મારે એકલા પોલીસ સ્ટેશન માર ખાતા બૈરા તૂટી જાય છે.
લે બે લાખ છે અંદર, બે લાખ.
તો એ તો બધી વખત ના આવી દો. કેટલા છે? ઉલાડી મેલજો ફટાફટ,
એક જ મિનિટ હો,
ઉલાડી મેલો. હારા ઘણા દારે નીરજ આવે તો આ પૈસાનો
ઓટીપી નાખીને લઈ લઉં.
નાખી દો જલ્દી. હું તૈયારી કરી દઉં. પેલા તો બાઈક જ બદલી કરી દો
એ તો આવી ગયો છે ને,
સવારે. શું કેવું છે? ગાડી બાડી ના તો લઈ લઈએ.
એટલે હવે જતું નહીં મેચ નહીં કપાતા નહીં. લે બે મિનિટ, નેટવર્કનો ઇસ્યુ છે.
અરે હા, અત્યારે જ નેટવર્ક આવું આવું થઈ જાય. જલ્દી કરો, મને આમ રખવા થાય ને કહું.
એક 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 લાખ કપાણા, એક લાખ કપાણા,
કપણા થઈ જશે. અરે મારા માલ થઈ ગઈ.
જે બીજે બે લાખ પૂરા. જવા દે, બાઈક જવા દે,
બીજા હું કામ કરીએ.
બાઈક જવા દે,
દસ લાખનો માલ ભેગો કરી
ઓ તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા. અલે આ શું મેસેજ પર શું થયું? અલે આ બત્રીસો પોસઠ રૂપિયા પડ્યા છે. એટલે આ તો સારું થયું લે. કોકને બતાવવું પડશે ને કે આ બધા તો આપણને ખબર પડશે નહીં હમો કપડા ને હમો ના કપડા એ. કેમ કે આપણે ઇંગ્લિશમાં તો કાચા છીએ, હિન્દીમાં કાચા છીએ ને ઇંગ્લિશમાં છે પાકા હોય લે.
મજા આવી કે
મજા આવી જઈશ. હા,
પચાસ અરે બે અઢી લાખનો મેર આવે છે.
આમ ઘેર જતા રહીશું તો
ના ના ઘેર આ દારો હારો છે આપણો, હજી ખેંચે થોડું.
એ વાત થાય છે. હા, તો એક પાંચનો ટાર્ગેટ પૂરો કરી દઈશું તને. આજ તો
આમાં હાલ તો જો ખાલી એકાદ બીજો મુર્ગો આવે ને એટલી રાહ જો ખાલી.
હવે એટલો મેર આવી જાય.
હવે નવી ટેકનિક હો, આ ટેકનિક નહીં હવે, કારણ કે ગમમાં શું થાય ફોન થઈ જાય કદાચ.
ફોન થઈ ગયા, હવે વાત થઈ ગઈ.
આખી નવી ટેકનિક વાપરી હવે. પેલાનું વોટ્સઅપ લોગિન છે ને એનામાં નંબર હશે બધા.
એક જ પાલટી આગળ મજબૂત પાલટી કોકનો વેતરી કાઢે આવતો હોય ને તો.
પેલા પેલો પેલાને લીધું ને હાલ વોટ્સઅપ કર્યું ને એ પેલો હિન્દી ગુજરાતી બે ભેગું બોલતું હતું, એનામાં વોટ્સઅપમાં બધા નંબર છે, નંબર ઉપરથી ડાયરેક્ટ ફોન લગાવી આવે.
હમ ઓવા ઓવા. હા, એ રીતના આપણે હારે શેપ જગ્યાએ જઈને બેઠા બેઠા કોમ કાજ ઉલાડીએ.
હા ઓય ગોમના વચ્ચે ના પુરવાય.
ના ના, બે જણા કરી દે એટલે આપણે ખોરતા થઈ ગયા છીએ પાછા.
તો જવા દે, બાઈક જવા દે, બાઈક જવા દે, ને કે લોચો પાસે લેપટોપ તો ચાલે.
આપણે માર્યા વગર નહીં મેલું.
શિયાળા માર ના ખવાય બધી ખબર.
આ પહેલો નંબર છે એનો મને તો વિચાર લાગે. લગાવ નંબર એટો બે બંધ. ઊંઘી ગયો છે કો?
અરે હા, હારા ઊંઘાઈ દીધી મને તો.
અરે આ પૈસા આવે છે ને તો હું ઊંઘી છે. પહેલો નંબર છે.
લગાવજે.
કોઈક નવો આઈડિયા મારવો પડશે. આઈડિયા પેલો મારો એક જ નવો નંબર
આ કરતો કોઈક મોટું થાય એવું કરજો. તે સવારે આમ શાંતિથી અંદર ઊંઘે ને તો કોઈને ખબર ના આવે. બાઇક પર ઊંઘે ને તો અમને શું બહેરા ટાટા કરી નાખશે.
નંબર
એક તો ખોખરા કરી.
આ કોનો ફોન હે? ગેમે રમવાની જતા. હેલો,
વાત કરું છું, તમારું વોડાફોનનું કાર્ડ છે ને
મારા પપ્પુ ઘેર નહીં, મને ખબર નહીં પડતી કોઈ આમાં.
બેટા? તારા પપ્પા આવે એટલે કહે છે કે વોડાફોન કંપનીમાંથી સાહેબનો ફોન આવ્યો. તમારે જો કાર્ડ ચાલુ રાખો વોડાફોનનું, તો એના માટે તમારે આ કાર્ડ અત્યારે એક્ટિવેટ કરાવવું પડશે.
હમ
તો ઓટીપી જેવું તમે મોકલું ને, જો તને ખબર પડતી હોય તો મને ઓટીપી આપતો, હું એ કાર્ડ અત્યારથી એક્ટિવેટ કરી દઉં. કાલ તારું કાર્ડ બંધ થઈ જશે.
સારું.
ઓટીપી એક એક મિનિટ, તને ઓટીપી આવશે, ઓટીપી મને આપે. હા, ઓટીપી ઓટીપી મને આપ.
હું યાર ઉઠી લખો તા ને.
હા, બોલો.
અગિયાર બાર.
ઓકે, તમારું કાર્ડ હવે એક્ટિવેટ થઈ જશે. Thank you, આભાર.
ભલે ને એક તો ગેમ સ્વાતિ શીખો ફોન આયા કરો.
અહીંયા ફોન લગાવવામાં કોઈક છોકરું બોલતું હતું, પણ ઓટીપી મળી જશે આપણે.
છોકરું બોલતો ગમે તે બોલતો હવે તો પૈસા કેટલા મેળાય ચક્કર લેજે જલ્દી હો.
જોઈ લો કેટલા એકાઉન્ટમાં પડ્યા છો. અગિયાર બાર, એક લાખ પંચોતેર હજાર.
પેલા અઢી એક લાખ સાડા ત્રણ લાખ
પણ દોઢની લિમિટ બતાવે, દોઢ જ થશે.
દોઢ તો પાલ ઉપર લ્યો.
બે મિનિટ હો,
મસાલો ખાઈ લો એટલે કે દોઢ કાપી નાખજે ડફ લઈને. સવારે તો આ શાંતિથી ઊંઘવું છે. કાલ આખો દાડો ઊંઘી રહીએ. છ મહિના સુધી ને કરવું જ નહીં. પૈસા આપણે બે એવા જ છીએ પાછા પૈસા પડે તને કરીએ.
આવી ગયા આવી ગયા ભાઈ, આવી ગયા.
અહીંયા
અરે હું મસાલા ખા કરે છે એક તો
હા ઠંડી વાત હતી યાર. એક કામ કર, આગળ તું જા અને નવો કોક કેમ વપરાય.
બીજો. હમ વાત સાચી છે, મને જવા દે.
દર વખત હું જઈને તો મને કોક પકડે તું પાછ નાહી જ જાય છે.
ના ના, લોસા પકડવા તો વાત જવા દે, લોસા પડી જશે.
દર વખત નાહી જાય છે.
લે મને જવા દે, તું બે જતું ના પાછું.
એ તો કરતા. હા આટલે વળજે પાછો.
અરે ના, એવું બને.
ઓ પોણીનો વારો આવી ગયો છે મારો ને પોચ થેલી ખાતર લાવવાનું છે, શોથી લાવવું હવે? ગામમાં કાલ આવ્યું તું પણ એનું પટી ગયું. એક થેલી પડી છે પણ પોચ થેલી જેવો છે. સો વીઘા જમીન છે, બધા પોકા નાખ પાછું. તો ખારું એવું મળી રહે ભાઈ બંધ ભાઈ બંધ તો કોઈના પાસે હોય લેતા ઉપર છે તો.
હાલો, એટલે પેલું ખાતર જે આવ્યું નહીં યાર આપણે તમામ ઓવો ઓવો. એટલે મારે ઘરાક ઘણો બધો છે પણ ખાતર નહીં આવ્યું.
ભલા મને ખાતરની વાતો કરે
ગમે તે કરો, ખાતર મંગાવો યાર. તો ગાડી મોકલી દે તમે. હા રેડો.
ભાઈ, હોભળો કે ખાતરની વાત કરતા હતા યાર ભાઈ?
એ આપણે ધંધો દુકાન છે યાર મારે.
ખાતરની
ના ખાતર નહીં, આ બધું કરિયાણાની દુકાન પર એમાં ખાતર અમે લાવીએ.
તે પોચ થેલી માર જોવે છે ને.
એવું છે બીજું
ઓવે કરી આલતા હોય તો હું તો અત્યારે જ લેતા આવું યાર, મારે પોણી વાળા છે, મારે નાખવું પડશે. આ ઘઉં બહુ હુકાઈ જશે મારે તો એના વગર.
પણ સારું હાલ હું મંગાવી ને મારામાંથી ફોન કરે ને તો મને નહીં હાલે. મને કહે ટાવર હા હા
હા લ્યો, મારામાંથી કરો, લ્યો લ્યો, મારે ખાતર આવી જાય એટલે બીજું શું જોવે યાર.
ટાવર આવતું નહીં યાર તમારે.
એમ ફેરા જો ટેકરા ઉપર જો, હું એ બાજુ જાઉં તો આનો જ ટાવર આવે છે મારે. એવું જ છે ફોન યાર, બધો પતી ગયો છે.
હાલો ભાઈ, બીજી દસ થેલી હા અને બીજી બાર, દસ ને બાર થેલી આપણે બીજી રાખવાની છે પેલે પેલા કરતા. હા દસ ને બાર થેલી કરવાની છે, ભૂલી ના જાઓ. દસ ને બાર થેલી. એ હા હવે તમે ખા આવી જજો. હું તમારું એડ્રેસ આલું, એડ્રેસ પેલું કરી દો ખાલી. તમે મોકલી દે નંબર પર હો, એડ્રેસ મોકલી દે નંબર પર, એ આવી જશે, તમે તાર મળી જશે.
હા ઘેર આવી જશે.
ના ના એ કે તમારે લેવા આવવું પડશે યાર.
હા વાંધો નહીં વાંધો નહીં, હું જાઉં ઘેર ને ટ્રેક્ટર લઈને પછી આવું કે લેવા તારે મોકલી દો મને એડ્રેસ હો.
હું બાજુના ગામનો જ છે.
હા હા, ખાતરનો મારો મેર આવી ગયો. હા બાજુનો ભાઈ આવ્યો, કદી ભાડેલો જ નહીં ને, પણ ખાતર તો આવી ગયું કે આપણે ઘેર જવા દે મને તો. ટ્રેક્ટર બેક્ટર પકડું, ખાતર લેતા આવું, બાઈક લઈ મેલું, ટ્રેક્ટર લેતા આવું. ખાતર લાવવું પડશે તારે એના મારે તો. આ મેસેજ ને પાંચ લાખ રૂપિયા મારા કપાઈ ગયા. અરે કાલ જ લોન પાસ થઈ હતી ના, અરે એના જ પૈસા કપાઈ ગયા, પાંચ પડ્યા હતા. આવું થયું, મારે જવું પડશે, બતાવવું પડશે કોકને. પાંચ લાખ રૂપિયા કપાઈ ગયા.
તો ગમમાં ગયા તો બરોબર તો માલ જ છે બરોબર નહીં. આ પેલા સંધ્યાની પીધું એમાં એક તો એ એ ભણે એ એ કોણ છે લે તું?
મારો ગોડો તો કોણ હારો?
બીજું આપણે ગામ બીજું
કોણ છે ભાઈ તું?
બહારથી આવ્યા છીએ ભાઈ અમે.
અને અમારા ગામમાં શેમ આવ્યો તું?
તમે જઈએ છે, રસ્તો છે યાર, જવાનો રસ્તો છે ને એટલે.
રસ્તો સારો.
એ અમારા ગામમાં આવવા નહીં રાત વખત જો આ કહી દીધું.
અરે અરે
અમે ગામમાં નહીં આવ્યા, અમે તો જઈએ છીએ, ગામમાં નહીં આવતા તમારા.
એ એ ભાઈ તું દાદાગીરી ના કર. કોને અલ્યા ના તું
બાઈક તો તોડી નાખશે યાર. અહીંયા તૂટી જાય અહીંયા.
અલ્યા તું ભાઈ માર ખાવી?
કાકા, એ કાકામાં વાત બરો, અમારે જવું છે
અહીંયા અહીંયા માને આમાં
તમે ઓય ભરો, હું લાકડી લીધા આવું ઘેરથી. આ લજ
નહીં લાવવી વાત તો બરો.
તમે ઉભા, હું બજારમાં જઈને આવું.
બધા નહીં તો અમારા ગામમાં આવ્યો છે ભાઈ તું.
રવા દે કે તું યુવાન એરા પીધેલા છે લે આપણે પણ નહીં મજા લઈ રાધે ને તું એ લાજો કે
મજા આવે લે પણ મને.
એ એ શેમ આવ્યો મારા ગામમાં બોલ?
ટોયલી છે.
આકા ના ના ના
નાચવા છે નાચવા.
લે હોય નાચવાનું અમારા ગામમાં
એ એક વાત, એક કામ કરો કે અમે ભૂલા પડ્યા છીએ, અમે ખાલી ફોન હાલો, અમે મેપ જોઈને પાછો આલી.
હોવાનું.
કોથરી પીવી છે? કોથરી કોથરી લઈ આલું, પણ મને ફોન એક ફોન કરવા દે, મારે પેલા મેપ જોવો છે.
લાય લાય કોથરી. ફોન ના ફોન ના મળે તો મને
તું તમારા વિક્રમ ઠાકોર જ્યાં બાદ રાખે છે.
કોથરી લઈ એ ઉભો પેલો બિયર
એ તું અડે નહીં ભાઈ, ઓને કદી અડે નહીં તું.
અહીંયા અહીંયા અહીંયા
અરે નહીં અડે નહીં. એટલે કોથરી કે પેલું લેવું છે, ઇંગ્લિશ ઇંગ્લિશ છે.
લે સર લાવજે
પેલા મેપ બતારો. મેં અમે બહાર તો મોડ થાય, મજાક નહીં કરતો
મેપ બતાવો, અમારી મદદ કરો, અમે તમારી
પેલા.
અમે.
મદદ કરીએ.
લે
ઠંડી હોય છે. ફોનમાં ખાલી મેપ તો અમે રસ્તો જોઈ લઈએ, અમારે ભૂલા પર એલા આવીએ અમે એટલા.
લે તો તો ફોન લઈને જતા રહો મારો ભાઈ યાર.
અરે ના જઈએ ભાઈ, આ લે બાઈક ગાડી રાખો, લ્યો
એટલે આટલા બાઇક ચાલી રાખો તાર આપણને રાખી.
હા લાવો.
લ્યો. વિશ્વાસ વગરની પાર્ટી તારી
નહીં યાર, તો તો જતા રહો તો.
અરે ભાઈ મેપ જોવાનો છે એમાં.
ઉભા રહો ઉભા રહો
હવે ફોન ભૂલી ગયા છીએ. આ ઠેલું લઈને હાલ નોકરી બે જણ આવીએ, સતરા નોકરી કરેલા.
લો ઉભા રહો, હું જોઈ રહ્યો ફોનમાં.
નોકરી બોકરી આપું તમે
આ જોઈ રહ્યો લે તમને જોઈ રહ્યો.
કાકા, પણ થોડા આગળ
લે લે ડિસ્કો જેવું લેવા. લે એક તો ફોન મારો
એટલે આપણે ઓમથી આગળથી વરવાનું તો હજી થોડું. લો કાકા,
જોઈ લીધું.
હા આભાર હો.
હા એ લે એ સારી. અને અમારા ગામમાં દેખાતા નહીં બે જણા.
હવે ના દેખાઈએ, અમે જઈએ છો.
હાડો ઉપડો ઉપડો હતી.
તમે મદદ દેવાની
મજા આવી દારૂ મજા જ આવે કે બે મિનિટમાં હું તો ઓટીપી લઈ લીધો.
તો ફટ લઈને કલોલ લઈ ગયો.
પણ દારૂ શું કરે લે, શું ટર્નિંગ કરી દીધું.
ભાઈ કેટલી જઈએ જે હોય ફટ લઈને પટી જાય.
પૈસા જોવા દે, નકર આપણે મહેનત જશે.
મેં આ ગામમાં મહેનત થાય એવું તો સ નહીં, બધી પલટી પૈસા વાળી છે.
ના પૈસા વાળી બધી પાર્ટીઓ છે યાર.
પેલું પેલું ગોડા જેવું બેઠું હતું તો પચાસ મેં રહી ગયો.
કેટલા છે લે પૈસા?
એકસો છવ્વીસ રૂપિયા પર લેવાનું તો.
ના અને મજૂરીમાં થવું પડે.
ઓ પણ દારૂ રૂપિયા તો કેટલા હતા? એકસો છવ્વીસ રૂપિયા પડ્યા છે, ઉઠાઈ લો.
ઉઠાઈ લેજે.
એ તો બે ઉઠાવ્યું ચાલશે.
એકસો છવ્વીસ આવી ઉઠાઈ લે. હા, પેટ્રોલ નખાય છે ને તો એ ફરસ્યું આખો દાડો કાલ.
ટોની કરી આમ ના ઉઠાવે પાછો, પણ ટોની કરી જોઈ રહ્યો.
બધા કાઢી લે.
દાદાગીરી છે કે ગમમાં ના હતા તું ગમમાં પી તાન લે
રૂપિયો રૂપિયો ના રહેવો તો રૂપિયો બધું માઇનસ કરી નાખ.
જે લે ભાઈ. આપણે જવાન કરજે તો કે આપણે જતા આવશે
મેં તમે આગળ એકદમ ઘેર જતા રહીએ, એક કોઈ આગળ આવે તો એક આદા બક્કલ કાપી લઈએ, બરોબર?
ઘેર નહીં જાવ
ઘેર ઘેર જતા રહીએ, નહીં કાપવું એટલે આટલા ઘણા થઈ ગયા.
ના સારું ગમે યાર. આ તો આ ચાન્સ સારો
તો અમુક વખત મળે તો કાપી લઈએ.
પછી ચાલો જા કે બાઈક લેતા ગાડો જવા દે.
હા તો ને ઘણા દાડા થઈ ગયા. આ ભાઈબંધને ફોન કરવા દે. ફોન નંબર ની જરા મને તો બહુ આ તો વધારે થઈ ગયો હું મને એ મેસેજ કોકનો આવ્યો. હોય એ એકસો છવ્વીસ રૂપિયા કપાઈ છે લે. અને આ શું કાપી ગયો ભાવ પૈસા મારા? જો કાલનું પીવાનું હતું ને એ આ પૈસા કપાઈ ગયા. આ બેંક વાળાની કોક કરવું પડશે મારે.
આજે નવો ફોન આવ્યો છું, ફોટા પાડ્યો છું, નવો વિડીયો ઉતારું છું. આજે શીખું છું છે રીતના ફોટા પાડવાના. મને કશું આવડતું નહીં. હા, બંધ થઈ જાય છે કઈ અહીંયા. આજ તો કશું આવડતું જ નહીં, શીખું છું બધું. રીતના વિડીયો ઉતારવાના. આમ કરું છું આમ જાય છે, આમ કરું છું આમ જાય છે.
એ આમાં
શું છે,
એટલે યુટ્યુબર લાગે છે
યુટ્યુબર લાગે છે બરોબર.
અમોન લે કે વિડીયો યાર.
મને આવડતું જ નહીં, શીખું છું હજી.
પણ અમોન વિડીયો લે, આમાં તો જબરિયા ફેમસ થવાનો શોખ છે.
તો મને આવડતું જ નહીં, શી ના કરવાનું? ફોટા પાતા નહીં આવડતું કે વિડીયો ઉતારતા નહીં આવડતું.
હાલ તો બીજો
હાલ તો ઉતારી ઉતાર દે કે
હા, એમને માં શીખતો હતો.
ઉતારતો હતો.
અહીં શી ચેનલ છે તારે?
ચેનલ હજી બનાવીને બનાવવાની છે, શીખું છું હજી તો.
તો એમનો વિડીયો ઉતારે છે. બની આલો હું બની આવ્યો છે, આવડે છે
બનાવતા આવો તને
બંને છે એટલે
ચેનલ બની આલો. યુટ્યુબમાં મેકી દે, રોજ વિડીયો પેલા મેકવાના.
યુટ્યુબમાં કશું આવડતું જ નહીં.
જીમેલનો પાસવર્ડ હું રાખું લે? હવે રાખી દઉં. આ તો એ સ્ક્રીનશોટ પાડે તો ઓમાં જોજે પાછું.
હું તો હજી આજે જ ના આવ્યો છું નવો મોબાઈલ, કશું આવડતું નહીં.
એવું છે? લે બની જાય ચેનલ તને.
ખોટો લાવી દીધો તો
ઓમાં નાખજે પાછો અપલોડ ઓમાં કરજે વિડીયો બધા થયો ને એટલે
હપ્તો પર લાવ્યો
હપ્તા આપવાના જ કે સાહેબ ચોખ્ખા પૈસા છે આપણા પાસે?
તો પીતો હતો.
ફોનમાં મોંઘો છે ને યાર.
અહીંયા હપ્તા આપવાના આવ્યો છું.
હારો તા આમાં એક વિડીયો લઈ લે યાર મારો.
છે જ ના કરવાની, મને તો આવડતું નહીં.
અરે
હમ પછી
હા, નહીં લેવાય જ ને,
તો ચાલશે ને? તમને આવડતું નહીં પાછું.
નહીં લેવો તમારે?
ના
નહીં લેવામાં તો તારે ઉતારે જ આમ હપ્તા બપ્તા ભરજે ને કે બંધ થઈ જશે પાછો.
ઉતર. અને એમાં એ ચેનલમાં નાખી દે પાછો.
હા, એ તો મીઠી આવે આવે
સમજે? હપ્તા કમ્પ્લીટ ભરજે ને ફોન બંધ થઈ જશે પાછો.
એવું છે.
હા,
આજે ભાઈ બનો તું નાખજે પાછો.
હમણાં તાર તો બંધ જ થઈ ગયા હારા. તારું ઠંડી હોય છે. હું
ત્યાં પેલો વિડીયો વાળો સેલ્ફી પાડતો તો મુકો પડી ના લોસા પડી તો શું
હા શેટી રહી કેવું લાગતું છે, યુટ્યુબર ના હોય
વાહ મુકો મુકો મોટી પાર્ટી હશે.
અને પેલો ફોટો બોટો પરા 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 મંડી પરેલા, એ તો મને ખબર પડી જતી.
ઓટીપી આવી ગયો છે, જવા દે. આપણું કામ કાંઈ છે હોય કે તારનું પછી
રેડી હોય જોજે, આમ ગાડી આવે અમે
ના એટલે કરે એટલે બે હજાર રૂપિયા પડ્યા છે.
નહીં કપરા દે. એ પેલો નવો ફોન લાગે હપ્તાને રાખ્યા છે ના કરતી વ્યવસ્થિત કપરા દે.
હવે હારું માણસ નહીં કોઈ ચાલશે.
આટલા બધા પૈસા ના હું લાયા ના દે.
હા હવે જવા દે. હું આપણે ઘેર જવા નીકળતા ને ખોટું બધું લઈ બાબા સારું માણસ હતો એ.
હારું.
ઉડાડી મેલે આજ તો.